નમસ્કાર દર્શક મિત્રો, Maa Ashapura News અને કચ્છિયત ટીવી સમાચારના 2019ના લોકસભાની કચ્છ બેઠકની જે ચૂંટણી ચાલી રહી છે એનો ધમધમાટ ચારે તરફ જોવા મળી રહ્યો છે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો તન મન ધનથી દિવસ રાત જોયા વગર એશિયાના સૌથી મોટા એવા કચ્છ જિલ્લાની અંદર મતદારોને મળવાનો લોકસંપર્કનો, જનસંપર્કનો કાર્યક્રમ આગળ વધારી રહ્યા છે અને ભારતીય જનતા પાર્ટી અને મોદી સરકારની જે જે પણ કલ્યાણકારી, લોક કલ્યાણકારી યોજનાઓ જે છે એની માહિતી લોકો સુધી પહોંચાડે છે. લોકોનો પ્રતિભાવ અત્યારે ખૂબ સારો જોવા મળી રહ્યો છે. આ જ બાબતની વધુ વિગતો આપણે મેળવીએ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર, અગ્રણી કાર્યકર શ્રી રાહુલભાઈ પાસેથી. રાહુલભાઈ નમસ્કાર.
નમસ્કાર.
હા રાહુલભાઈ, અત્યારે જે આપનો કચ્છના ચૂંટણી પ્રવાસે આપ છો તો લોકોનો આપને કેવો પ્રતિભાવ મળી રહ્યો છે?
સૌપ્રથમ તો ભારતીય જનતા પાર્ટીના હરેક કાર્યકર્તાઓ ફક્ત ઇલેક્શન પૂરતા જ નહીં પરંતુ માનવ સેનામાં માનવાવાળા વ્યક્તિઓ છે, એટલે હર હંમેશ પ્રજાની વચ્ચે જ રહેનારા વ્યક્તિઓ છે. અમે છેલ્લા એક મહિનાથી વધુ સમગ્ર કચ્છમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ પ્રવાસ કરી રહ્યા છે. હરેક વ્યક્તિના મોઢે ફક્ત એક જ નામ છે, અબકી બાર મોદી સરકાર, ફરી એકવાર મોદી સરકારને કચ્છની આ સીટ ભેટ આપવાની. સમગ્ર કચ્છમાં હર વિધાનસભા ઉપર યુવા મોરચો અને સંયુક્ત મોરચાઓના સંમેલનો થયા છે. એનામાં મોટી સંખ્યાઓમાં હરેક સમાજના આગેવાનો, કાર્યકર્તાઓ, નવા મતદારો જોડાઈ રહ્યા છે.
રાહુલભાઈ, આપે જે નવા મતદારોની વાત કરી તો નવા મતદારો એટલે મોટા ભાગના વિદ્યાર્થીઓ હશે, જે લોકો અભ્યાસ કરતા હોય અથવા જે લોકોનો અભ્યાસ હમણાં તાજેતરમાં જ પૂરો થયો હોય અને આ વખતે મતદાન કરવા માટે લોકસભાની જે બેઠક છે કચ્છની એમાં એ લોકો કરશે, તો મતદારો માટે, એજ્યુકેશન માટે આપ શું કહેશો, કેવી રહી પરિસ્થિતિ આ પાછલા 5 વર્ષની?
મિત્રો, દેશ જ્યારથી આઝાદ થયો ત્યારથી કચ્છ છે. એવું તો છે નહીં કે કચ્છની અલગથી સ્થાપના 5 વર્ષમાં થઈ હોય. કોંગ્રેસની સરકાર હતી, કચ્છ એક છેવાડાનો વિસ્તાર હતો, એના એજ્યુકેશન કે એના ભવિષ્યની યુવાનોની ક્યારે ચિંતા નથી કરી. અહીંયા યુનિવર્સિટી લઈ આવવાનું કામ કોઈ કર્યો તો ભારતીય જનતા પાર્ટીની સરકારે કર્યો છે. અહીંયા મેડિકલ લઈ આવવાનું કામ અગર જો કર્યો તો ભારતીય જનતા પાર્ટીની સરકારે કર્યો છે. આજે આપણે જોઈ શકીએ છીએ કે છેલ્લા એક દાયકામાં કેટલાક એન્જિનિયરો, કેટલાક સ્ટુડન્ટો ડૉક્ટર બન્યા છે, કેટલાક વિદ્યાર્થીઓ પોતાનું ભવિષ્ય ઉજ્જવળ કર્યો છે. એન્જિનિયરો જોઈએ, ડૉક્ટર જોઈએ, આવા અનેક વિદ્યાર્થીઓ પોતાનો એક ફ્યુચર બનાવ્યો છે. એની સંખ્યા આ છેલ્લા દાયકામાં કે 5 વર્ષમાં ખૂબ જ મોટા પ્રમાણમાં થઈ છે, જેને કલ્પી ન શકાય. તો આ જ દેખાડે છે કે આ સરકારે વિદ્યાર્થીઓ માટે ભવિષ્યની શું ચિંતા કરી છે.
પહેલાં આપણે એવું સાંભળતા કે જે લોકોને અભ્યાસ કરવો એ લોકોને અમદાવાદ, વડોદરા, મુંબઈ કે દેશના બીજા મોટા શહેરની અંદર એન્જિનિયર કે ડૉક્ટર બનવા માટે જવું પડતું છે અને આના માટે જે વાલીઓ હતા એ લોકોને પણ ખૂબ ખર્ચ ભોગવવો પડતો, રહેવા માટેનો, અભ્યાસની ફી માટેનો, પુસ્તકો માટેનો. તો આ બધા ઉપર પણ એની સારી અસર પડી હશે.
મિત્રો, આપણે સૌ જાણીએ છીએ, આજે ભુજની જ હું વાત કરું, કચ્છ લોકસભાની વાત કરું કે આદિપુરની વાત કરું, તો અહીં ગુજરાત બહારની પણ કેટલાક સ્ટુડન્ટો અહીં આવીને વસવાટ કરે છે, જે પોતાનું એજ્યુકેશન અહીં પૂરું કરે છે અને કચ્છના કેટલાક નાના વર્ગોને ટિફિન મારફતે કે નાની નાની રોજગારીઓ પણ એના પ્રત્યે પ્રાપ્ત થાય છે. એટલે એક પારદર્શકતા કે વિદ્યાર્થી મેરિટ ઉપર એને એડમિશન મળે, કોઈ પણ વિદ્યાર્થીને અન્યાય ન થાય, એ વિચારથી આ જે પ્રકારની આખી માળખો ગોઠવાયો છે એજ્યુકેશનનો, એ ભારતીય જનતા પાર્ટીએ ગોઠવ્યો છે અને હરેક વ્યક્તિને પૂરતો લાભ મળે, હરેક વ્યક્તિને એજ્યુકેશનમાં એ પોતાની સફળતા ઉપર પહોંચી શકે. જ્યારે આ સરકારે આપણે જોઈ રહ્યા છીએ કે મહિલાઓની ખૂબ મોટી ચિંતા કરી છે. જ્યારે 50% મહિલાઓની આપણે નામ લેતા હોઈએ છીએ, ત્યારે વિદ્યાર્થીઓ પણ આપણે સૌ જાણીએ છીએ કે કચ્છ છેવાડાનો એક જિલ્લો છે. એક નાના વર્ગમાંથી કે નાના સમાજમાંથી જ્યારે દીકરીઓ આવતી તો માનસિકતા એવી હતી કે દીકરીને દૂર ભણવા ન મોકલવો, દીકરીને બારે ભણવા ન મોકલવો. આ સરકારે, આ સરકારના માધ્યમથી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ દીકરીઓને ઘરેથી લઈ આંગળી પકડીને સ્કૂલ સુધી મૂકવા જવાનો અગર જો કોઈ કામ કર્યો છે, એમના મા બાપને સમજાવવાનો કામ કર્યો છે કે દીકરી અગર જો ઉજ્જવલ હશે, એનું ભવિષ્ય ઉજ્જવલ હશે, તો એ સમાજને ને પોતાના કુટુંબને આવતા દિવસોમાં એજ્યુકેશન તરફ લઈ જશે. એ એક મોટો સિંહ ફાળો અગર જો કોઈને જાય છે તો એ ભારતીય જનતા પાર્ટીની સરકારને જાય છે.
જે દીકરીઓને ભણાવવા માટેની સરકારની જે યોજનાઓ છે એમાં આપણે વાત કરવી હોય તો શું કરી શકીએ?
દીકરીઓને ભણવા માટેની યોજનાઓ આપણે જોઈ શકીએ છીએ કે 12 ધોરણ સુધી છોકરીઓને ભણવાનું ફ્રી છે, એની આગળ જો સ્કોલરશીપ આ સરકાર આપી રહી છે. દીકરીઓને તમે વિચાર કરો કે નાના ગામડામાં રહેતી દીકરીને અગર જો સ્કૂલ જવું હોય ને 2-3 કિલોમીટર સ્કૂલ દૂર હોય તો એને સાયકલ આપવાની પણ વ્યવસ્થા સરકાર કરી રહી છે. એટલે આ સરકાર ભવિષ્ય, આ દેશનો ભવિષ્ય કેવો હોવો જોઈએ, આ દેશનો ભવિષ્ય એટલે આ દેશનો યુવાન છે, તો એ યુવાન કેમ આગળ વધે, અગર જો યુવાન આગળ વધશે તો દેશ આગળ વધશે, એ પ્રેરણાથી, એ નેમથી આ સરકાર આગળ વધી રહી છે.
ઘણા બધા એવા આક્ષેપો થતા રહે છે કે આ જે સરકાર જે છે એ <clears throat> મોટી મોટી વાતો કરતી હોય છે, પણ અત્યારે સૌથી વધુ આપણે જોયું કે જે ગરીબ, એકદમ નિમ્ન કક્ષાના ગરીબીના સ્તરની અંદર જે લોકો જીવે છે એ લોકો માટે એક યોજના આવી હતી, ઉજ્જવલા યોજના, ગેસ પહોંચાડવા માટેની. તો કચ્છની અંદર લગભગ કયા વિસ્તારમાં અને કેટલા લોકોને અંદાજે આનો લાભ મળ્યો હશે?
કચ્છમાં હજારોની સંખ્યામાં આવા પરિવારોને લાભ મળ્યો છે. ઉજ્જવલા યોજના પૂરતી જ આ વાતને આપણે સીમિત ન રાખીએ તો કચ્છમાં લગભગ મા અમૃતમ યોજનાના કાર્ડ સમગ્ર ગુજરાતમાં સૌથી વધુ કચ્છની જનતાઓએ લાભ લીધો છે. આપણે વાત કરીએ, જોવા જઈએ એક એક વ્યક્તિની વેદના, આપણે સૌ જાણીએ છીએ કે કેટલીક વાર નાના પરિવારોમાંથી એક નાના પરિવારના કોઈ મોભીનો, કોઈ વડીલને ક્યારે બીમારી થાય, કેન્સર થાય, એટેક આવે તો ઘરના દાગીના વેચાઈ જતા હોય છે, ઘર વેચવો પડતો હોય છે. ત્યારે આ મોદી સાહેબે વિચાર્યો, ભારતીય જનતા પાર્ટીની સરકારે એની વેદના વિચારી અને એ વ્યક્તિને 3 લાખ ને 5 લાખ રૂપિયાનો કાર્ડ પોતાના ખીચામાં આપી દીધો કે મારો ગુજરાતનો વ્યક્તિ, મારો નાગરિક કોઈ પણ દુઃખી ન થવો જોઈએ. નાત જાત ને ભાત વગર ગુજરાતનો એ નાગરિક છે, એ મારો કુટુંબનો વ્યક્તિ છે, એ દુઃખી ન થવો જોઈએ. કોઈની મોથાજી કર્યા વગર એના ખીચામાં 3 લાખ ને 5 લાખનો કાર્ડ રાખી દીધો કે ઘરમાં ગરીબી આવે તો તું હોસ્પિટલ જઈને સીધી સારવાર કરાવી શક.
આપણે <clears throat> વાત કરી ઉજ્જવલા યોજનાની, મહાઅમૃતમ યોજનાની. આની યોજનાથી દૂર દરાજના વિસ્તારની અંદર વસતા ગરીબ લોકો જે છે એ લોકોને ખૂબ જ ફાયદો થશે. કચ્છની અંદર પર્યટનનું પણ ખૂબ ઘણો બધો વિકાસ થયો છે અને દૂર દરાજના વિસ્તારની અંદર જે નાના નાના વેપારીઓ બિલકુલ નાની દુકાનની અંદર, કેબિનની અંદર જે ધંધો કરે છે, એના માટે ભારતીય જનતા પાર્ટીની સરકાર જે છે એ શું યોજનાઓ લઈને આ વખતેના 2019ની ચૂંટણીમાં લાવી છે?
મિત્રો, વાત કરું તો હું પોતે પણ એક નાનો વેપારી જ છું. મોદી સાહેબે જે પર્યટન વિભાગમાં પ્રવાસી જે કચ્છમાં આજે આવી રહ્યા છે, આપણે સૌ જાણીએ છીએ કે કચ્છના 80%થી વધુ લોકોએ ક્યારે વ્હાઇટ રણ જોયો નહોતો. કચ્છની 50%થી વધુ પબ્લિક ક્યારે કાળા ડુંગર ભૂકંપ પહેલે જોયો નહીં હોય એ પ્રકારની પરિસ્થિતિ હતી. મોદી સાહેબ ભૂકંપમાં અહીંયા આવ્યા, આ રણને વિકસાવ્યો. આપણે વાત કરીએ તો એક નાના ગામડામાં માવો વેચતો વ્યક્તિ 12 મહિનામાં 2 લાખનો માવો નહોતો વેચતો, આજે 3થી 4 મહિનામાં 2-2 કરોડ રૂપિયાના માવા વેચીને પોતાની રોજી રોટી કમાવે છે. નાના નાના વેપારીઓ માટે અત્યારે જે મોદી સાહેબે ચિંતા કરી છે કે નાનો વેપારી આજે હાથ પગ હાલતા હશે ત્યાં સુધી વેપાર કરશે, પછી શું, તો એના માટે પેન્શન યોજનાની જે યોજના બનાવી છે, એટલે છેવાડાના માનવીની વેદના સમજી શકે, એનો દુઃખ દર્દ સમજી શકે, તો આ એક જ સરકાર છે, આ દેશના વડાપ્રધાન મોદી સાહેબ છે.
આપણે વાત કરી કે પ્રવાસન માટે મોદી સાહેબે રણ ફેસ્ટિવલની શરૂઆત કરી, એ જ રીતે એમણે હોમસ્ટેની પણ એક આખી યોજના શરૂ કરી હતી અને જે દૂરદરાજના વિસ્તારની અંદર નેસની અંદર ગાયો ભેંસો લઈ અને રહેતા લોકો જે છે એ અતિથિઓને ત્યાં રોકે છે અને એનાથી પણ એ લોકોએ રોજગારી મેળવવાનું શરૂ કર્યું છે.
રોજગારીની વાત કરવા જઈએ આપણે કચ્છમાં તો અનેક જગ્યાઓ છે, અનેક એવા નાના મોટા ધંધાઓ છે જેના કારણે રોજગારી મળતી હોય છે. એટલે આ પ્રકારની આપણે જેમ વાતો કરવા જઈએ કે સરકારની વિકાસની ગાથા ગાવી ખપે, તો કચ્છની વાત કરું હું તો કચ્છ પૂરતી આપણે કેટલાકે એવા નાના મોટા રોજગારો છે જેના કારણે રોજીરોટી માણસોને મળી રહી છે. આપણે જોવા જઈએ તો આજે દૂધ ક્રાંતિ છે જે કચ્છમાં આવી છે. જે માણસો પહેલે એવું હતું કે નાના નાના દૂધના વેપારીઓ પણ બિચારા એ વિચારતા કે અમે દૂધ દેવા ક્યાં જઈએ, આજે 5 લીટરની બેણી ભરેલો વ્યક્તિ પણ સાંજે ડેરીએ જઈને પોતાની રોજીરોટી કમાઈ શકે છે ને ડેરીએ દૂધ દઈ શકે છે, ગામડે ગામડે દૂધ દઈ શકે છે.
રાહુલભાઈ, અત્યારે બાકી પણ ઘણા બધા પક્ષો જે છે એ લોકોની જે વાયદાઓ થાય છે અને એનાથી પ્રજાને ગેરમાર્ગે દોરવાની પણ એવી કોશિશ થતી હોય એવો એક આક્ષેપ થતો હોય છે. આ સમયની અંદર જનતાને આપ શું ધ્યાનમાં રાખી અને મતદાન કરવાની અપીલ કરશો?
મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કોંગ્રેસે 60 વર્ષ સુધી જાતિ પાતિ જ્ઞાતિના નામથી પ્રજાને છેતરી છે. આ 55 મહિનાનો શાસન ને કોંગ્રેસનો 55 વર્ષનો શાસન જનતાએ પોતે પારદર્શકતાથી જોયો છે. એમણે જે ભ્રષ્ટાચાર કર્યો છે, આજે આપણે આપણા ઘરની બારે કોલસો પડ્યો તો ગાય જેનામાં મોઢો ન નાખતી હોય, કોંગ્રેસના નેતાઓ બી કોલસો પણ ખાઈ ગયા છે. એટલે પ્રજા બહુ સાણી છે, પ્રજા સૌ જાણી ચૂકી છે. આ દેશને બચાવવો હશે, આ સંસ્કૃતિને બચાવવો હશે, આપણા દેશની સુરક્ષા કે આપણી સુરક્ષા અગર જો આપણે કરવી હશે તો આ વખતે ફરી આપણે મોદી સાહેબને ચૂંટવો પડશે. આ દેશનું સુકાન મોદી સાહેબના હાથમાં દેવું પડશે અને સમગ્ર દેશની, ફક્ત કચ્છની નહીં, સમગ્ર દેશની જનતા એ મન મનાવી લીધો છે કે ફરી એકવાર મોદી સરકાર એટલે મોદી સાહેબને આ દેશના વડાપ્રધાન બનાવતા આ જનતાનો નિર્ણય છે, જનાર્દનનો નિર્ણય છે. એટલે આ બધે ભેગા થયેલા ચોરોનું કામ નથી કે એને અટકાવી શકે.
તો આ હતા રાહુલભાઈ ગોર, ભારતીય જનતા પાર્ટીના યુવા અગ્રણી અને કાર્યકર, જે દૂર દરાજના વિસ્તારની અંદર ફરી અને 2019ની લોકસભાની ચૂંટણી માટે લોકોને જાગૃત કરી રહ્યા છે અને લોકો સુધી ભારતીય જનતા પાર્ટીના કરેલા કામોને યાદ કરી અને અન્ય કોઈ પણ પાર્ટી કે પક્ષના ગેરમાર્ગે દોરવનારા કોઈ પણ પ્રલોભનની અંદર ના આવી અને ચિત્ત એકદમ શાંત રાખી અને 23 તારીખે જરૂરથી મતદાન કરી લોકશાહીના પર્વની ઉજવણી કરવા વિનંતી છે. સંદીપ ખારવા સાથે પ્રકાશ શુક્લ, Maa News, માંડવી.